Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. નસ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. સવારે આઠથી દસ દરમિયાનમાં બે ઇંચ જેટલો વરસાદ ખાબકી જતા નદી નાળા છલકાઈ ઉઠ્યા. તે સાથે આ ચૂનાખાણથી નસવાડીનો રસ્તો છે, ત્યાં એક નાળું પસાર થઈ રહ્યું છે, તે નાળું ધોવાઈ ગયું છે. આ નાળું બે વર્ષ પહેલાં પણ ધોવાયું હતું અને રિપેર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ફરી એક વાર તેને રિપેર કરવામાં આવ્યું અને આ રસ્તો પૂર્વવત કરવામાં આવ્યો હતો. પરંતુ અત્યારે માત્ર બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સવારથી જ વરસાદી વાતાવરણની જમાવટ થઈ છે સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં. એ સાથે જ જે નસવાડીમાં છે વરસાદ બે ઇંચ પડ્યો છે અને કુલ ટોટલ સવારના છ થી આઠ સુધીમાં પાંચ મિલીમીટર પડ્યો, આઠથી દસ વાગ્યા સુધીમાં બે કલાક દરમિયાનમાં પચાસ મિલીમીટર પડ્યો, એટલે કે બે ઇંચ પડ્યો. એની સાથે જ જે વરસાદ રન ઓફ વોટર છે, કોતરમાં છલકાઈ ગયા, કોતરો છલકાઈને આ રીતે વહેવા લાગ્યા. અને ચૂનાખાણથી નસવાડીનો જે કોઝવે છે એની ઉપરનું આ નાળું ધોવાઈ જવાને કારણે વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો છે. અહીં સામે સ્કૂલ આવેલી છે, સ્કૂલના બાળકો પણ રસ્તો ધોવાતા અને વાહન વ્યવહાર ખોરવાતા મુશ્કેલીમાં મુકાયા હતા.